સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં રામનવમી, મહાવીર જયંતી, હનુમાન જયંતી, આંબેડકર જયંતી તહેવારના અનુસંધાને વિવિધ વિભાગો સાથે સંકલન મિટિંગ યોજાઈ. તારીખ ચાર શૂન્ય છ બે હજાર પચીસના રોજ રામનવમી, તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ મહાવીર જયંતી, તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના હનુમાન જયંતી, તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના આંબેડકર જયંતી છે. આ તમામ તહેવારો શહેરીજનો શાંતિપૂર્ણ રીતે ઉજવી શકે તે માટે વિવિધ વિભાગો સાથે સંકલન માટે માનનીય પોલીસ કમિશનરના અધ્યક્ષસ્થાને તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ બપોરે ચાર વાગે પોલીસ કમિશનરની કચેરી, વડોદરા શહેર ખાતે સંકલન મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં શહેરના વિવિધ વિભાગો જેમ કે જિલ્લા collector, B S N L, fire brigade, V M C, M G V C L તેમજ વડોદરા શહેર પોલીસના ડીસીપીઓ તથા એસીપીઓ હાજર રહ્યા. આ મીટિંગમાં તહેવાર દરમિયાન યોજાનાર શોભાયાત્રા, ભંડારા, મહાઆરતી વગેરે કાર્યક્રમો શાંતિપૂર્ણ વાતાવરણમાં આનંદપૂર્વક ઉજવાય તે માટે અલગ અલગ વિભાગોએ પોતાની તૈયારી સમયસર પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી, તેમજ વિભાગો વચ્ચે સંકલન જળવાઈ રહે તે અંગે પણ સૂચનો આપવામાં આવ્યા. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.